તો ગાઈસ, ફાઇનલી લોંગ ટાઈમ અમે ઓટોમાં બેઠા છીએ. બહુ મજા આવે કે દક્ષુ? ગાઈસ, કાલે મેં આ કાર્ડ આપ્યા હતા ને એને, તો 22 કાર્ડ ખોવાઈને આવ્યો છે. જેનીશ કઈ ગયા? પણ નથી બેટા, તો આમાં નથી, આમાં નથી તો ક્યાં ગયા? મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે છે શુક્રવાર અને મારા પપ્પાનું શ્રાદ્ધ છે, તો મારે જવાનું છે મમ્મીના ઘરે જમવા માટે. તો દક્ષને હું ડાયરેક્ટ સ્કૂલેથી લઈ લઈશ અને જેનીશ તેના પપ્પા 1:30 વાગે છૂટશે ત્યારે આવશે. અને છોકરાઓ માટે મસ્ત મજાની પૂરી બનાવી છે. આજે એ લોકોને પણ સ્કૂલમાં દૂધપાક પૂરી છે, તો ઘરેથી પૂરી આપવાની છે. તો મજાની પૂરી બનાવી દીધી છે બંને ભાઈની, હવે ડબ્બામાં ભરી દઈશ. હજી બંને સૂતા છે. ગાઈસ, બચ્ચા પાર્ટી રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. જેનું યાર, સવાર સવારમાં વાંચવાનું હોય, એક્ઝામ છે ને તમે લોકો પાકિસ્તાન ઇન્ડિયાની વાતો કરો, એવું થોડી ચાલે યાર.
એવું હોય તો ઇન્ડિયા અને રશિયા હોય તો?
શું? ઇન્ડિયા અને રશિયા. ચાલો જલ્દી, મોડું થાય છે, ટાઈમ થઈ ગયો. દક્ષુ, હું તને 12:30 વાગે લેવા આવીશ, મામાના ઘરે જમવા જવાનું છે. ઓકે? દાદાનું શ્રાદ્ધ છે. જેનું તું પપ્પા સાથે 1:30 વાગે આવી જજે મામાના ઘરે. હા, જમવા આવી જઈશ ને? તું ને પપ્પા બંને આવી જજો, મમ્મા વેઇટ કરશે. Okay, bye bye, Radhe Radhe.
મમ્મા, મારું પર્સ.
આ તારું પર્સ છે? વોટર બેગને પર્સ કે છે ગાંડો. ચાલો, આવી ગઈ lift. Bye, Radhe Radhe, bye bye.
ખાવાનું.
જે હોય તે મામાના ઘરે ખાઈ લેવાનું. તો ગાઈસ, મસ્ત મજાની રેડી થઈ ગઈ છું, પણ એટલો વરસાદ આવે છે, એટલો વરસાદ આવે છે કે ઘરની બહાર નીકળાય એમ જ નથી. જો, ફૂલમ ફૂલ વરસાદ આવે છે, તો હવે કેવી રીતે જવું? મારે દક્ષને પિકઅપ કરવાનો છે એના સ્કૂલેથી. હવે એને છૂટવાનો ટાઈમ થઈ ગયો, 12 વાગે છૂટી જાય છે. 12 તો અહીંયા જ વાગી ગયા, I think 12:15 છૂટે છે. તો હું ક્યારે પહોંચી રહીશ હવે? ક્યારે વરસાદ બંધ થશે યાર? મારે ફોન કરવો પડશે દક્ષને કે હવે મમ્મા પછી આવશે, તું ત્યાં બેસ. બાકી બધું મસ્ત કામ થઈ ગયું છે. કચરા પોતાવાળા બેન કચરા પોતા કરી ગયા, મેં વાસણ ઘસી નાખ્યા, કપડાં સૂકવી દીધા, કપડાં વાળી લીધા, માટલું વીછીને પાણી ભરી લીધું, બધું જ કામ થઈ ગયું છે. હવે જઈએ પપ્પાનું શ્રાદ્ધ ખાવા. તો ગાઈસ, ફાઇનલી દક્ષ આવી ગયો છે અને ઘડિયાળમાં 1:15 થવા આવ્યો છે. જસ્ટ હમણાં વેનમાં આવ્યો. હવે મેં ઓલા બુક કરી છે, તો અમે ઓલામાં હવે અમરોલી જઈએ. અને ગાંડાએ બહુ બહુ જ ભેડો માર્યો, બોલો. પરેશ કાકાને લેટ થઈ ગયું. તો ચાલો ફટાફટ નીચે, ઓ શીટ ગઈ, ફટાફટ નીચે રિક્ષાવાળો આવી ગયો છે તો જઈએ. મમ્મી ફોન પર ફોન કરે છે કે કેટલી વાર, કેટલી વાર, કેટલી વાર, પણ શું કરું, વરસાદ જ એટલો પડતો હતો તે. તો ચાલો પહેલાં આપણે જઈએ. તો ગાઈસ, મારો દક્ષુ આફ્ટર લોંગ ટાઈમ રિક્ષા જોઈને ખુશ થઈ ગયો. <laughs> કેમ દક્ષુ? બહુ બહુ વર્ષો પછી આપણે રિક્ષામાં બેસીશું, કેમ? નહીં તો ફોર વ્હીલ ને એક્ટિવા, ફોર વ્હીલ ને એક્ટિવા. તો ફાઇનલી રિક્ષા આવી ગઈ. ચાલો <laughs> ચાલ, બેસ ફટાફટ, જલ્દી બેસ.
ચાલ ચાલ, બેસી જા ફટાફટ. તો ગાઈસ, ફાઇનલી લોંગ ટાઈમ અમે ઓટોમાં બેઠા છીએ. બહુ મજા આવે કે દક્ષ? દક્ષ તું બહુ નાનો હતો ને, બહુ નાનો ત્યારે તું ઓટોમાં બેઠો હતો. બાકી હમણાં તને યાદ છે તો ક્યારે ઓટોમાં બેઠો?
5 વર્ષ પહેલા.
5 વર્ષ પહેલા તો બેઠો હતો ને. તો ગાઈસ, દક્ષ તો મસ્ત પવન આવે છે ને તો સુઈ જ ગયો, બોલો. તો ગાઈસ, મેં છે ને લોકેશન ખોટું નાખ્યું હતું તો રિક્ષાવાળા ભાઈ અમને આગળ ઉતારી દીધા. તો હવે અમે ચાલતા ચાલતા મમ્મીના ઘરે જઈએ છીએ. બોલો, એટલો કંટાળો આવે છે ને યાર ખરેખર. મારો બેટો કે એક્સ્ટ્રા 100 રૂપિયા થશે તમારા ઘરે પહોંચવાના, સાચા લોકેશન પર જવાના. મેં કીધું ચાલ ભાઈ, અહીં ઉતાર દે, અમે ચાલતા જઈશું. તો હવે હું ને દક્ષ ચાલતા જઈ રહ્યા છીએ. <laughs> દક્ષ તો જો ભાગ્યો, એને લાગી છે ભૂખ ને થઈ ગયા છે 1:45. તો ગાઈસ, અમરોલી આવી ગઈ છું ને મસ્ત મજાનું દૂધપાક, પૂરી, ખમણ, ભજીયા, દાળ, શાક, પછી આ શું છે, ભૂંગળા, મસ્ત મજાનું ગરમા ગરમ જમવા બેસી ગયા છે. ગાઈસ, ફાઇનલી મસ્ત જમી લીધું છે. બહુ ફાઇન જમવાનું હતું. પ્રતિક પણ આવી હતા જમવા, દક્ષ જેનિસે પણ જમી લીધું. હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે જેનિસને એક્ઝામ છે. એટલે મેં એનું પેપર કાઢ્યું હતું, હવે અત્યારે એની પ્રિન્ટ કરીને એને સોલ્વ કરાવું. ભાષા એકનું પેપર છે. તો
નાની વાળી
ગાઈસ, જો આ બંને ગાડીમાં પાછળ બેઠા બેઠા કેવી મસ્તી કરે છે.
ચાલ.
અલા અલા અલા, શું કરે છે? જે ઓય ગાઈસ, કાલે મેં આ કાર્ડ આપ્યા હતા ને એને, તો 22 કાર્ડ ખોવાઈને આવ્યો છે. જેનિસ કઈ ગયા? પણ નથી બેટા, તો આમાં નથી, આમાં નથી તો ક્યાં ગયા? કાલે રાત્રે તું જ આ રમવા લઈ ગયો, તો આમાં નથી તો ક્યાં ગયા બેટા? કે 22 કાર્ડ છે.
મને નહીં ખબર.
હવે મારી જોડે જો જિંદગીમાં માર્યો ને તો મારી મારીને તોડી નાખીશ. જિંદગીમાં મારી જોડે વસ્તુ માંગીને તો.
આ દક્ષુ.
મફત આવે છે પૈસા? 150 150 રૂપિયાના મેં 300 રૂપિયાના લઈ આપ્યા છે.
દક્ષુ.
22 કાર્ડ શોધી લાય ગમે ત્યાંથી. કોણ જો રમતો તો જા, છોકરાઓને બોલાવી લઈ જા. જા દક્ષ, બોલાવી લાય એ લોકો છોકરાઓને.
મેં કે બોલે એને ખોવાયા છે એને કોને?
કોણ કોણ રમતું તું? હા, તો જીગલો, દેવલો અને બીજું કોણ?
શોર્ય.
શૌર્ય. આ ત્રણેયને બોલાવી લઈ જા. આ મને કાર્ડ પાછા જોઈએ બધા.
અરે યાર, નહીં.
મને કાર્ડ પાછા જોઈએ બધા. 22 22 કાર્ડ મને પાછા જોઈએ. શું કીધું?
મને નહીં ખબર તો.
તો તું બુદ્ધિ વગરનો છે તો તને નહીં ખબર તારા કાર્ડ ક્યાં જાય છે?
એક પૈસાની બુદ્ધિ નહીં સામે.
હે,
વધારે છે.
તારા કાર્ડ ક્યાં જાય છે તને કેમ નહીં ખબર? હું એમ કહું છું. દક્ષ, ખરેખર જા, દેવીને બોલાવી, એ લોકો ક્યાં છે?
એ લોકો સ્કૂલ હશે.
સ્ટેશનરીમાં પહોંચી ગયા છે. જેનિસના પેપરની પ્રિન્ટ કરાવવા સ્ટેશનરીમાં પહોંચી ગઈ છું.
સ્કેલ ને કલર.
જે જોઈએ કલર નહીં, કલર ઘરે બહુ પડ્યા છે.
મને લેવા છે.
ના. તો ગાઈસ, ડિનરમાં મેં મસ્ત બનાવી છે વઘારેલી ખીચડી અને અમારી માટે મકઈનું ખીચું બનાવ્યું છે, મકઈના લોટનું ખીચું. અને દક્ષ, જેનિસ અહીંયા હોમવર્ક કરે છે. તું ક્યારનો ભૂલો જ કાઢે છે, પણ એમ નહીં કે શાંતિથી આપણે વિચારીને લખીએ.
હા.
તું બધું નોટમાં જોઈને લખીશ, પેપર સોલ્વ કરીશ, તો પછી કાલે શું કરીશ? કે મોઢે લખવાનું હોય બેટા, તારે વિચારવાનું. એટલે જ આજે 3 પેપર સોલ્વ કરવાના જ છે, બધું જ કરાવીશ તને કમ્પ્લીટ આજે, ભલે રાતે 10 વાગતા.
પણ આ જો ને, અરે આ જો ને.
હા,
આ તો અહીંયા ખાલી જગ્યા છે તો અહીંયા ખાલી જગ્યા છે.
હા, એ પણ તારે સમજી જવાનું, મારા પહેલાં લખાઈ ગયું તું બેટા, તારે સમજવાનું હોય ને. અને અમારા દક્ષુભાઈ મસ્ત મજાનું ડ્રોઈંગ કરે છે કે દક્ષુ? ઓકે. અને પ્રતિક પેપર ચેક કરે છે.
મમ્મી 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 મમ્મી, પાણી પાણી પાણી.
હા હા, એ પાણી બાણી હું નહીં આપું.
મમ્મી મમ્મી મમ્મી, પાણી પાણી
મને એમ કહો, તમે આખા
મમ્મી મમ્મી, પાણી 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 પાણી
પાણી પાણી પાણી પાણી પાણી
આખા
પાણી પાણી પાણી.
આખા ગામમાં રખડીને આવો છો અને ઘરે આવીને મમ્મી જોડે પાણી માંગો, તમને શરમ ના આવે બેટા?
આવે.
જાતે લઈ લેવાય ને પાણી. મમ્મા રસોડામાં કામ કરતા હોય ને તમે પાણી માંગો, એવું ચાલે?
તમારા રસોડામાં હોય તો.
તમે નીચે કેવું આખા,
રસોડામાં તો તમે તમારે નજીક હોય, અમારે બહુ દૂર હોય.
પણ હું કામમાં હોઉં ને.
એવું ના હોય, તમારે નજીક હોય.
બોલ.
હા, નજીક હોય તમારે.
અને આ રીતે ભણાય? આ રીતે પેપર સોલ્વ કરાય? પલાઠી વારીને બેસવાનું હોય બેટા.
લા, બીજું પાણી બી ડન.
ડન ને? ઓકે, સારું, ચલો કરો, જમી લેવું છે.
પાણી પાણી પાણી. હા, આપી દો, આપી દો, આપી દો.
પાણી તો હું નહીં જ આપું, નહીં આપું, પાણી નહીં આપું.
પાણી પાણી.
એ પાણી.
આ તમે કેટલું ઘર ગંદુ કરો તમને ખબર છે? તમારા લોકોના લીધે હું સોફામાં કવર નથી પાથરતી. હું દિવસમાં 50 વાર કવર સરખા કરી કરીને થાકી જાઉં છું, એટલે હવે તો મેં કવર પાથરવાના જ બંધ કરી દીધા. છોકરાઓ છે ને સોફામાં એટલું કૂદે એટલું કૂદે ને હવે સોફામાં કંઈ રહ્યું જ નથી. અને હું 50 વાર કવર સરખા કરું ને તોય મારો જેનિસ એવા ને એવા કરી નાખે, એટલે કંટાળીને મેં છે ને કવર મસ્ત ધોઈને મારી આમ મૂકી દીધા છે. પાથરવા જ નથી ને, ભલે ગમે તેવા ગંદા સોફા લાગે પણ કવર તો પાથરવાના જ નથી. ઓકેશનલી જ પાથરીશ, કોક આવે અથવા કંઈ ફેસ્ટિવલ હોય ત્યાં. તો ગાઈસ, મારું બધું જ કામ મૂકીને હું જેનિસને પેપર કરાવવા બેઠી. બોલો, વાસણ પણ એમ જ મૂકી દીધા. અત્યારે ઘડિયાળમાં જો 10:30 થયા છે અને આ ભાઈને હું સરસ મજાનું પેપર કરાવું છું તો એ આ હારો નાટક કરે છે. બોલો, લખવાનું જ છે ગમે તે થાય.
મમ્મી, કેસા લગ રહા હે?
અને અમારા દક્ષુભાઈએ મસ્ત મજાની ડ્રોઈંગ કરી છે.
હજી કરવાની બાકી છે.
બાકી છે, ઓકે, ડ્રો કરવાનો બાકી છે ને હજી. તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. અને આવતીકાલનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ આવવાનો છે, કેમ કે હું આઈફોન લેવા જવાની છું અથવા જોવા જવાની છું, બેમાંથી એક તો છે જ. અને પરમ દિવસે મારા જેનિસની બર્થડે છે, તો બર્થડેમાં જેનિસને શું ગિફ્ટ અપાય એ કોમેન્ટમાં તમે લખજો. પ્લીઝ પ્લીઝ કોમેન્ટમાં જરા મને લખજો કે જેનિસભાઈને અમે શું ગિફ્ટ આપીએ. કા જાનુભાઈ, શું ગિફ્ટ જોઈએ છે તમારે?
રિમોટ કંટ્રોલ,
નહીં, આ કોમેન્ટ આવશે ને 50 કોમેન્ટ થઈ
remote control, remote control, remote control.
ના, comment 50 comment આવી જશે ને તો એ કોમેન્ટમાંથી કોઈ બીની વધારે જે કોમેન્ટ એક જ ની હશે ને ટોયની, તો તને એક ટોય મળશે.
Guys, મારું ડ્રોઈંગ થઈ ગયેલું છે, મેં તમને દેખાડું છું. આ છે મારું ડ્રોઈંગ. કેવું લાગે છે કોમેન્ટમાં પ્લીઝ રિપ્લાય.